ગીર સોમનાથ જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો ભાજપના ધારાસભ્ય દારૂના ધંધામાં ભાગીદાર છે બુટલેગરનો પત્ર વાયરલ થતાં રાજકારણ ગરમાયું યુવકોને મ્યાનમાર લઈ જઈને સાયબર ગુલામી કરાવતી ગેંગના બે એજન્ટ ઝડપાયા ગુજરાત અને રાજસ્થાનમાં કાર્યવાહી કરવામાં આવી દેવાયતે ખવડને ત્રીસ દિવસમાં સરન્ડર કરવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટનો હુકમ જામીન બાદ શરતોનો કર્યો હતો ભંગ દિલ્હી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો આતંકવાદી ઉંમરે જ કર્યો હતો ધડાકો ડીએનએ ટેસ્ટથી થઈ ગઈ પુષ્ટિ દિલ્હીમાં વિસ્ફોટ બાદ સમગ્ર કાશ્મીર ઘાટીમાંથી પંદરસોથી વધુની અટકાયત કરવામાં આવી જમા તે ઈસ્લામીના થી વધુ સ્થળે તપાસની ટીમો ત્રાટકી પાકિસ્તાનમાં મેચ રમવા ગયેલા ખેલાડીઓને લાગ્યો ડ શ્રીલંકા બોર્ડે ધમકાતા કહ્યું કે પાછા આવ્યા તો એક્શન લઈશું ગુજરાતમાં આતંકવાદી ષડયંત્ર મામલે એનઆઈ ની ટીમ મોટી કાર્યવાહી કરવામાં આવી પાંચ રાજ્યોમાં તપાસ તો થયા મોટા ખુલાસા શ્રીલંકા ટીમ ના માહોલ સામે આવ્યો પાકિસ્તાનમાં બોમ્બ વિસ્ફોટ બાદ આઠ ખેલાડીઓ પરત ફર્યા મેચ રદ થવાની સંભાવના બિહાર વિધાનસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ થયું ફાલોદી સટ્ટા બજારની આગાહી એક્ઝિટ પોલ થી વિપરીત ચોંકાવનારા આંકડા સામે આવ્યા

ડોનાલ્ડ ટ્રમ્પ ને આખરે નમવું પડ્યું નીચું મઢું રાખીને સહી કરી દીધી યુએસ માં આજથી સરકારી શટડાઉન ઉ સમાપ્ત વર્ષે ગુજરાતમાં ચોમાસા અને કમોસમી વરસાદને કારણે પાકને થયું મોટું નુકસાન તો બે લાખ ખેડૂતો જીરો ટકા વ્યાજે લોન આપીને જયેશ રાદડિયા સરકાર પર ભારે પ્રધાનમંત્રી કિસાન યોજનામાં મોટું સફાઈ અભિયાન પાંત્રીસ લાખથી વધુ ખેડૂતોના નામ હટાવાયા ઈ કેવાયસી વગરના ખેડૂતોને એકવીસમો હપ્તો નહીં મળે અમદાવાદમાં એટીએસની મોટી કામગીરી કરવામાં આવી મંદિરોમાં પ્રસાદ દ્વારા આતંક ફેલાવવાની ફેલા યોજના રાજકોટ યાર્ડમાં સતત ત્રીજા દિવસે એક હજાર થી વધુ વાહનના થપ્પા લાગ્યા સોયાબીન ઘઉં અને ચણા સહિતની જણસી થી મબલક પાપ આવક પાકિસ્તાનનો પ્રવાસ અધવચ્ચે છોડી પરત ફરશે શ્રીલંકાની ટીમ ઇસ્લામાબાદમાં હુમલા બાદ ખેલાડીઓમાં ગભરાટ ફેલાયો અમદાવાદીઓને પોતાના જ ઘરમાં મોતને ગાઢ ઉતારવાનો આતંકવાનો પ્લાન હતો અને રિયાલિટી ચોંકમાં આ ચોંકાવનારા ઘસફોટ થયા જુનાગઢમાં ઘરે જેલમાંથી ઉનાના ધારાસભ્યને લખેલો પત્ર વાયરલ થયો દારૂના ધંધાનો બાકી હિસાબ આપવાને થયો ઉલ્લેખ દિલ્હીના લાલ કિલ્લા પાસે વિસ્ફોટ કરનાર કાવતરા ખોર છ ડિસેમ્બરે મોટો હુમલોની તૈયારીમાં હતા દિલ્હી બ્લાસ્ટ પછી પાકિસ્તાનમાં જશે મોહમ્મદના હેડક્વાર્ટરમાં મળી મિટિંગ આઠ અડ્ડા ખાલી કરાવવાનો આદેશ દિલ્લી બ્લાસ્ટના ઘટના સ્થળ થી ચારસો મીટર દૂર માનવ અંગ મળ્યું લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન આગામી આદેશ સુધી રહેશે બંધ કડીમાં નીતિનભાઈ પટેલ ના ચાબ ખા હું તો ખાતો નથી અને ખાવા દેતો પણ નથી ભાજપ આંતરિક વ્યવસ્થા પર આડક પ્રહાર કરવામાં આવ્યા રાજસ્થાન રોયલ્સ રવિન્દ્ર જાડેજાની શરત સ્વીકારવાની ફરજ પડી જયસ્વાલ પરાગ માટે ખરાબ સમાચાર આવ્યા સામે દિલ્હી બોમ્બ વિસ્ફોટકનો તાર તુર્કી સુધી પહોંચે તપાસ એજન્સીઓએ પુરાવાના આધારે શરૂ કરી તપાસ બે ટેલિગ્રામ ગ્રુપમાં મળ્યા મોટા પુરાવા ચૂંટણી પરિણામ પહેલા જ તેજસ્વી યાદવે શણાવીશ પથગ્રહણની તારીખ ભાજપે કર્યો પલટવાર ઉત્તર પ્રદેશમાં કંગના રાણો તો વિરુદ્ધ રાજદ્રોહનો કેસ થશે દાખલ તો સ્પેશિયલ કોર્ટમાં થશે સુનાવણી રાજકોટમાં મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા લેવાયેલા ગુટખાના નમૂના પૃથ્થકરણમાં નિષ્ફળ જતા આરએમડી ગુટખા ઉત્પાદક કંપનીના નેમિનાની પાંચ વર્ષની આકરી સજા કરવામાં આવી અખિલેશ યાદવ યુપીમાં મુસ્લિમ મત ઇચ્છતા હોય તો તેમણે એક મોટો નિર્ણય લેવો પડશે મૌલાનાએ ચેતવણી આપી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી જાય તો ગુજરાતના વાતાવરણમાં ફરી આવશે પલટો અમદાવાદના જગન્નાથ મંદિર લખનઉના જ હનુમાન સેતુ અને દિલ્હીના મંદિરો ઉપરાંત પણ કરી હોવાનો થયો પાકિસ્તાનનો નવો રેકોર્ડ સામે આવ્યો રશિયામાં ચોરી પકડાય તો સંબંધો બચાવવા ભારતને બચાવ્યું નિશાન પાકિસ્તાનની પત્રકારોનો મોટો ખુલાસો થયો ઈસ્લામાબાદ અને દિલ્હીમાં થયેલા વિસ્ફોટકોમાં પાકિસ્તાની સેનાનો હાથ હોવાનો કરાયો મોટો દાવો મહિલા પતિએ કોર્ટમાં સરેન્ડરની અરજી કરી પોલીસને જાણ થતા પરિસરમાંથી કરાય ધરપકડ રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદણી ખેડૂતો માટે મોટી જાહેરાત બે લાખથી વધુ ખેડૂતોને થશે મોટો ફાયદો ધ્રુતરાષ્ટ્ર અધિકારીઓ સાતસો ને ચોપન કિલોગ્રામ નકલી પનીર પકડાયું છતાં સુરતની ડેરીને સીલ ન મરાયું લોકોના સ્વાસ્થ્યમાં થઈ રહ્યા છે ચેડા સરકારી કર્મચારીઓ પેન્શનરો માટે મોટા સમાચાર સામે આવ્યા અને આરોગ્યને લઈને ગાઈડલાઇન કરવામાં આવી જાહેર રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની પુષ્કળ પ્રમાણમાં આવક પૂરતો ભાવ નહીં મળતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ કરવામાં આવ્યો અર્જુન તેંડુલકર જે મુંબઈ ઇન્ડિયન્સમાંથી બહાર થયા અને આઈપીએલ બે હજાર છવ્વીસમાં લખનૌ સુપર જાયન્ટ ટીમમાંથી રમશે એક્ઝિટ પોલ્સે મહાગઠબંધનની ચિંતા વધારી પરિણામ પછી તુરંત જ ધારાસભ્યને બિહારથી બંગાળ ખસેડવાની તૈયારી કરાય પીજીવીસીએલનો આરટીઆઈ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી જૂના મીટર ચાલુ હોય તો બદલવાની પણ જરૂર નથી પંદર નવેમ્બરથી બદલાઈ જશે ટોલ પ્લાઝાના નિયમ જો તમારા વાહનમાં ફાસ્ટ ટેગ નથી અથવા તો ટેગ નિષ્ફળ જાય તો બમણો ચૂકવવો પડશે ટોલ કચ્છના ભુજની પાલારા જેલમાં મોબાઈલ મળ્યો જપ્તી રોકવા માટે કેદુએ જેલ કર્મચારીઓ સાથે કરી ઝપાઝપી લાલો ફિલ્મને લઈને મોટા સમાચાર કૃષ્ણ સહાય તેનું બોક્સ ઓફિસ પર શાનદાર પ્રદર્શન ચોત્રીસ દિવસમાં કલેક્શન રૂપિયા પાંત્રીસ કરોડ ને પાર દેશભરના લાખો ખેડૂતોને માટે નોંધપાત્ર રાહતના સમાચાર સામે આવ્યા આ વર્ષે કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે અમેરિકાએ ભારત સહિત સાત દેશોની બત્રીસ કંપનીઓ અને લોકો પર લગાવ્યો પ્રતિબંધ ઈરાનના મિસાઇલ કાર્યક્રમમાં જ મદદનો આરોપ ખેડૂતોને નુકસાનમાંથી જ બેઠા કરવા સરકાર પ્રતિબદ્ધ છે કૃષિ રાહત પેકેજમાં રૂપિયા એકસો નેવું કરોડનો વધારો થતા કુલ રકમ અગિયાર હજાર એકસો ને સાડત્રીસ કરોડ પર પહોંચી વાઘાણીનું નિવેદન આવ્યું સામે જસદણના રાજાવડલા ગામ પાસેથી કારમાં દારૂની હેરફેરનો પર્દાફાશ કરવામાં આવ્યો રાજકોટના ત્રણ બુટલેગર થયા જબ્બે કેવડિયામાં ભારત પર્વ બે હજાર પચીસની ઉજવણી કરવાને લઈને એકતા નગરમાં ઉત્તર પ્રદેશ દિવસની ઉજવણીમાં સીએમ યોગી આદિત્યનાથ રહ્યા ઉપસ્થિત પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા પોકળ ધમકીઓ દિલ્હી બોમ્બ બ્લાસ્ટ પર કરી શરમજનક મુંબઈ ટીમ મજબૂત બનાવવાનો પ્રયાસ ડેબ્યુ મેચમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર લેગ સ્પીનરને આપી શકે છે સ્થાન દિલ્હી વિસ્ફોટો બાદ પ્રધાનમંત્રી મોદીએ બદલો લેવાની જાહેરાત કરતા પાકિસ્તાનમાં ભયનો માહોલ શાહબાજે ઉચ્ચસ્તરીય બેઠક યોજી ઇસ્લામાબાદમાં થયેલા બોમ્બ વિસ્ફોટથી શ્રીલંકાની ટીમમાં ગભરાટ ફેલાયો પાકિસ્તાન તો પહેલી વાર ગૌ હત્યા કેસમાં આજીવન કેદ અમરેલી કોર્ટનો ઐતિહાસિક ચુકાદો કરવામાં આવ્યો જાહેર દિલ્હી બ્લાસ્ટ કરનારાઓની હવે ખેર નહીં અમિત શાહે ગુપ્તચર એજન્સીઓ અને ગૃહ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ સાથે યોજી બેઠક ગુજરાતમાં વિપક્ષે કોંગ્રેસની મુશ્કેલીઓનો અંત આવતો જણાતો નથી અને ગુજરાત કોંગ્રેસે વધુ એક મોટો ઝટકો લાગ્યો રઘુ દેસાઈએ પાર્ટી સાથે શેડો ફાડ્યો બિહારમાં પ્રધાનમંત્રી મોદી અને કુમારના નેતૃત્વમાં એનડીએ અને સ્પષ્ટ લીડ પણ મુખ્યમંત્રી માટે તેજસ્વી પહેલી પસંદ છે ગિરનાર પર્વત પર યાત્રાળુઓ માટે પીવાના પાણીની અછત દૂર કરવા સરકારનો નેવ કરોડનો વિશેષ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો રાણો રાણાની રીતે બોલવામાં ખાલી સારું લાગે માત્ર દેવાય તો ને પાછું જવું પડશે જેલમાં અને કોર્ટે આપી દીધો આદેશ તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ